નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યો છો S Live News bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ છાસઠ પોઈન્ટ તેતાલીસ ટકા જાહેર. અમદાવાદ સહિત રાજ્યભરના વાતાવરણમાં પલટો, મેઘરાજા વરસે તેવા એંધાણ. પેટાચૂંટણીમાં નિરસ પિસ્તાલીસ ટકા મતદાન, પાંચમીએ પરિણામ. જીટીયુના કુલપતિ અક્ષય અગ્રવાલની સાતમીએ થશે નિવૃત્તિ. અમદાવાદમાં પહેલીવાર ઉજવાશે Foodies Day Out. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર કરાયું છે. રાજ્યનું કુલ પરિણામ છાસઠ પોઈન્ટ તેતાલીસ ટકા આવ્યું છે. આ વખતે પણ વિદ્યાર્થીનીઓએ મેદાન માર્યું છે. રાજ્યનું સૌથી વધુ પરિણામ ઝાલોદ કેન્દ્રનું સત્તાણું પોઈન્ટ એકાણું ટકા આવ્યું છે, જ્યારે દ્વારકાનું પરિણામ સૌથી ઓછું પાંત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા આવ્યું છે. જ્યારે જિલ્લાઓમાં સાબરકાંઠા જિલ્લાનું સૌથી વધુ એક્યાસી પોઈન્ટ એકાણું ટકા, જ્યારે પોરબંદર જિલ્લાનું સૌથી ઓછું સુડતાલીસ પોઈન્ટ તેર ટકા પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓએ વેબસાઇટ અને ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા પૂરા પાડવામાં આવેલી ફોન સેવા અને એસએમએસ સર્વિસનો ઉપયોગ કરીને રિઝલ્ટ મેળવ્યા છે. જાહેર થયેલા પરિણામ પ્રમાણે રાજ્યની ત્રેસઠ ટકા શાળાનું સો ટકા પરિણામ આવ્યું છે.
સ્વાધ્યાય કાર્ય, જેના કારણે મારું કેરેક્ટર સારું થયું છે અને મારા પેરેન્ટ્સ અને મારી સ્કૂલ, જેના કારણે મને સારી ગાઈડલાઈન મળી. Average six to eight hours per day અને એન્જોયમેન્ટ કરવા માટે હું ટીવી જોતો હતો.
એટલે પહેલેથી daily ten to twelve hours study કરતો હતો અને પછી છેલ્લે છેલ્લે ઘટાડી દીધું હતું અને એક્ઝામની આગળના દિવસે બહુ આમ પ્રેશર નહોતું રાખતો.
Percentage nineteen ninety one percentage ninety nine nineteen ninety point ninety nine point ninety eight S B K high school. કે કોઈ પણ કામ કરવું હોય ને તો સ્માર્ટ સ્માર્ટ વર્કથી કરવાનું, કોઈ હાર્ડવર્ક કરવાનું જ નહીં. તો ફ્રેશ દિવસમાં આખો દિવસ છ થી સાત કલાક વાંચવાનું, પણ ફ્રેશ રહીને વાંચવાનું. કોન્સન્ટ્રેશન તો જોઈએ જ અને જોડે જોડે સ્માર્ટ વર્ક કરવાનું.
આ બારમામાં આવ્યો ત્યારે મને લાગ્યું કે બારમું બોર્ડ એટલે બોર્ડ એટલે કેવું કે મેન્ટલી પ્રેશર કરે આપણા પર. મેન્ટલી પ્રેશર એટલે એવું મેન્ટલી પ્રેશર કે આપણને બોર્ડ એટલે સારા ટકા લાવવાના, આનાથી આગળ આની આથી આગળ કેરિયર બને આપણું. પણ આપણે એવું વિચારીને નહીં, પણ આપણે સારા ટકા લાવે એ વિચારીને આપણે આગળ વધીશું તો બારમામાં આપણે સો ટકા સારા ટકા સાથે પાસ થઈશું. અને દરરોજનું દરરોજનું બે કલાક પણ વિથ કન્સેપ્ટ ક્લિયર કાઢીને ભણશો તો આપણે આપણે રેન્ક આવી જશે આપણી, બીજું કંઈ નહીં.
વિદ્યાર્થીઓનું સાઠ પોઈન્ટ છત્રીસ ટકા જ્યારે વિદ્યાર્થીનીઓનું પંચોતેર પોઈન્ટ છન્નું ટકા પરિણામ આવ્યું છે. વ્યવસાયલક્ષી કોર્સનું છોતેર પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. બાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અમદાવાદ સહિત રાજ્યભરના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી રાતથી જ આકાશમાં છટાદાર વાદળો છવાઈ ગયા હતા. સૌરાષ્ટ્રના વરસાદ બાદ અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ સર્જાતા મેઘરાજા અણધાર્યા પધારાશે તેવી શક્યતા દેખાઈ રહી છે. વાદળછાયા વાતાવરણને કારણે ગરમીમાં આંશિક ઘટાડો થયો છે, પણ બીજી બાજુ બાફ વધ્યો છે. સામાન્ય રીતે ગુજરાતમાં દર વર્ષે પંદર જૂન આસપાસ મેઘરાજા પોતાની સવારી લઈને આવી પહોંચે છે, પરંતુ આ વખતે સમય પહેલા જ મેઘરાજાએ સૌરાષ્ટ્ર પર પોતાની મહેર વરસાવી દીધી છે. તે જોતા હવે અમદાવાદ સહિત ગુજરાતના અન્ય વિસ્તારોમાં અમી છાંટા થાય તો નવાઈ નહીં. ગુજરાત વિધાનસભાની ચાર અને લોકસભાની બે બેઠકો માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં સરેરાશ પિસ્તાલીસ ટકા નીરસ મતદાન થયું છે. ગુજરાતમાં છ બેઠકો માટે થયેલ મતદાન શાંતિપૂર્ણ રહ્યું હતું. પેટા ચૂંટણીમાં તેત્રીસ ઉમેદવારોનું ભાવિ સીલ થયું છે. પેટા ચૂંટણીમાં પાંચમી જૂનના રોજ પરિણામો જાહેર કરાશે. કુલ છ બેઠકોની પેટા ચૂંટણીમાં ત્રીસ પુરુષો અને ત્રણ મહિલા ઉમેદવારોએ ઝંપલાવ્યું છે. કુલ તેત્રીસ ઉમેદવારો ચૂંટણી જંગમાં હોવા છતાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મુખ્ય સ્પર્ધા જોવા મળી છે. મતદાન એકંદરે નીરસ જોવા મળ્યું હતું. સાબરકાંઠામાં ઓગણચાલીસ ટકા, પોરબંદરમાં ત્રીસ ટકા, મોરવા વાડફમાં ચોસઠ ટકા, જેતપુરમાં પિસ્તાલીસ ટકા, ધોરાજીમાં ચોત્રીસ ટકા, જ્યારે લીંબડીમાં બાસઠ ટકા મતદાન નોંધાયું હતું. ગુજરાત વિધાનસભાની ચાર અને લોકસભાની બે બેઠકો માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં સરેરાશ પિસ્તાલીસ ટકા નીરસ મતદાન થયું છે. ગુજરાતમાં છ બેઠકો માટે થયેલ મતદાન શાંતિપૂર્ણ રહ્યું હતું. પેટા ચૂંટણીમાં તેત્રીસ ઉમેદવારોનું ભાવિ સીલ થયું છે. પેટા ચૂંટણીમાં પાંચમી જૂનના રોજ પરિણામો જાહેર કરાશે. કુલ છ બેઠકોની પેટા ચૂંટણીમાં ત્રીસ પુરુષો અને ત્રણ ત્રણ મહિલા ઉમેદવારોએ ઝંપલાવ્યું છે. કુલ તેત્રીસ ઉમેદવારો ચૂંટણી જંગમાં હોવા છતાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મુખ્ય સ્પર્ધા જોવા મળી છે. મતદાન એકંદરે નીરસ જોવા મળ્યું હતું. સાબરકાંઠામાં ઓગણચાલીસ ટકા, પોરબંદરમાં ત્રીસ ટકા, મોરવા વાડફમાં ચોસઠ ટકા, જેતપુરમાં પિસ્તાલીસ ટકા, ધોરાજીમાં ચોત્રીસ ટકા, જ્યારે લીંબડીમાં બાસઠ ટકા મતદાન નોંધાયું હતું.
જીટીયુના કુલપતિ ડોક્ટર અક્ષય અગ્રવાલનો કુલપતિ તરીકેનો કાર્યકાળ નિયત ધારાધોરણ અનુસાર સાતમી જૂને પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે તેમની અનુગામી કુલપતિ કોણ બનશે તેને લઈને ઘેરા તર્ક વિતર્ક પ્રવર્તી રહ્યા છે. બીજી તરફ જીટીયુમાં કુલપતિની કાયમી નિયુક્તિ માટે સર્ચ કમિટીનું રચના ન કરાઈ હોવાનું બહાર આવ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ જીટીયુના કુલપતિ તરીકેનો કાર્યભાર ડોક્ટર અક્ષય અગ્રવાલે ત્રણ વર્ષ પહેલા સંભાળ્યો હતો, જે અંતર્ગત કુલપતિની નિયુક્તિ માટે સર્ચ કમિટીની નિયમ મુજબ છ મહિના પહેલા રચના કરી તેમ હોય છે, પરંતુ જીટીયુમાં સર્ચ કમિટીની રચના કરાઈ જ ન હોવાની વિગતો બહાર આવી છે, જેને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અમદાવાદની સ્વાદપ્રિય જનતા પ્રથમ વખત ફૂડીઝ ડે આઉટની ઉજવણી કરવા જઈ રહ્યું છે. અત્યાર સુધી અવારનવાર સાંભળવા મળતું હતું કે અમદાવાદીઓ ખાવા પીવાના શોખીન છે, ખાવા પાછળ મોજથી ખર્ચો કરતા અમદાવાદીઓ અત્યાર સુધી પોતપોતાની રીતે અલગ અલગ સ્થળોએ મનપસંદ ભોજનનો આનંદ માણતા છે. અમદાવાદની સ્વાદપ્રિય જનતાને ખોટની પૂર્ણ કરવાનું બીડું ઝડપ્યું છે ટોરીટોરિયસ રેસ્ટોરન્ટે. આવતીકાલે ચાર જૂનના રોજ ટોરીટોરિયસ રેસ્ટોરન્ટ પોતાની સ્થાપનાને એક વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યું છે, ત્યારે અમદાવાદીઓ સાથે મળીને ફૂડીઝ ડે આઉટની ઉજવણી કરે તેવી પહેલ કરવામાં આવી છે. આ ઉજવણી નિમિત્તે રેસ્ટોરન્ટના માલિક પ્રિતેશ શાહે જણાવ્યું હતું કે આ ફૂડીઝ ડે આઉટની ઉજવણી કરીને એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.